નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ઉપરવાસમાં વરસાદને પગલે નર્મદા ડેમમાં પાણીની આવક શરૂ, પાણીની સપાટી 119.55 મીટર પહોંચી. રાજ્યમાં વિધિવત ચોમાસું બેસી ગયું છે. ચોમાસાની શરૂઆત થતાં રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા હોવાથી લોકોને કાળઝાળ ગરમીમાંથી પણ રાહત મળી ગઈ છે. ગુજરાત સહિત મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે નદી નાળા છલકાયા છે અને રાજ્યભરમાં ડેમમાં નવા નીરની આવક થઈ છે. ચોમાસાના પ્રથમ વરસાદે જ રાજ્યના ડેમોની સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થયો છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની આવક શરૂ છે. ઉપરવાસમાંથી 20,644 ક્યુસેક પાણીની આવક થતાં નર્મદા ડેમની હાલતની સપાટી 119.55 મીટર પહોંચી ગઈ છે. ચાલુ વર્ષે પણ નર્મદા ડેમ સંપૂર્ણ ભરાય તેવી શક્યતાઓ છે. નર્મદા ડેમના બંને પાવર હાઉસ શરૂ કરી દેવામાં આવ્યા છે, જેમાં આરબીપીએચના ચાર અને સીએચપીએચનું એક ટર્બાઇન હાલ ચાલુ છે, જેના થકી 34,000 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. બુધવારે 18 જૂન 11 ડેમ હાઈ એલર્ટ પર છે, જ્યારે 13 ડેમ એલર્ટ પર અને 10 ડેમ વોર્નિંગ પર મૂકવામાં આવ્યા છે. આ વરસાદથી ખેડૂતો અને સામાન્ય જનતાને ભારે રાહત મળી છે અને રાજ્યમાં પાણીની સમસ્યા હળવી બનવાની આશા છે. 18 જૂન સુધી રાજ્યના ડેમોમાં પાણીની સ્થિતિ: રાજ્યના કુલ 206 ડેમ પૈકી નવ ડેમ 100% ભરાયેલા છે. 25 ડેમ 70થી 100% વચ્ચે ભરાયેલા છે. 22 ડેમ 50થી 70 વચ્ચે ભરાયેલા છે. 55 ડેમ 25થી 50 વચ્ચે ભરાયેલા છે, જ્યારે 95 ડેમ 25થી નીચે ભરાયેલા છે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહીને ધ્યાને લઈ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ ફાળવાઈ. ગુજરાતમાં ભારે વરસાદની આગાહીને ધ્યાને રાખી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો જુદા જુદા જિલ્લાઓમાં તૈનાત કરાઈ છે. ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના છે, ત્યારે મધ્યમ અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની તીવ્રતાને ધ્યાને રાખીને બચાવ રાહત માટે ટીમો તૈનાત કરવામાં આવી છે. ત્યારે આગામી સમયમાં વધુ વરસાદની સંભાવનાને પગલે આવશ્યક બચાવ કાર્ય સમયસર થઈ શકે, જાનમાલને નુકસાન અટકાવી શકાય તે હેતુથી રાજ્ય કમિશનરની મળેલી સૂચના અનુસાર નર્મદા જિલ્લાને એસડીઆરએફની એક ટીમ, કુલ 31 સભ્યો જિલ્લાને ફાળવવામાં આવ્યા છે. નર્મદા જિલ્લામાં ફાળવેલા એસડીઆરએફની એક ટીમ જે રાહત અને બચાવની કામગીરી કરશે. એસડીઆરએફ એ કંપની રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 9 વડોદરા, નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીના સંકલનમાં રહીને ભારે વરસાદ, વાવાઝોડું, પૂર જેવી પરિસ્થિતિ દરમિયાન જિલ્લામાં જનહિત પૂરની પરિસ્થિતિ દરમિયાન સરાહનીય કામગીરી કરશે. TV news Gujarati, Narmada.